ગોધરા શહેરના મુખ્ય માર્ગો ઉપર વરસાદને કારણે મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને, રાહદારીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં તાજેતરમાં સાર્વત્રિક મેઘમહેર થઈ હતી. જિલ્લાના તમામ સાત તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો. વરસાદની સ્થિતિ વચ્ચે અનેક વિસ્તારોમાં જળભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં આવેલા મોટાભાગના રસ્તાઓ વરસાદી પાણીને કારણે ધોવાઈ ગયા છે. અનેક રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, તો કેટલીક નવીન બનાવવામાં આવેલા માર્ગો પર વરસાદી પાણીનો સામનો કરી શક્યા નથી, જે સ્થિતિ વચ્ચે રાહદારીઓ અને વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે. ગોધરા શહેરમાં હાલમાં નવીન ફ્લાય ઓવરબ્રિજ બનાવવાની પણ કામગીરી ચાલી રહી છે, જેને લઈને અનેક જગ્યાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. ત્યારે તૂટેલા માર્ગોને લઈને સ્થાનિક જામની સમસ્યા વિકટ બની છે અને ગોધરા શહેરના દાહોદ રોડ પર સવાર સાંજ થતા ટ્રાફિક જામનું કારણ તૂટેલા માર્ગો જ હોવાનું ફલિત થયું છે, જેને પગલે અનેકવાર એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી વાહનો પણ અટવાતા હોવાથી ઘટનાઓ પ્રકાશમાં આવી છે. સમગ્ર મામલે પાલિકા પ્રમુખ જયેશભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે ગોધરા શહેરના ડામરના માર્ગોની બિસ્માર હાલત પાલિકા તંત્રના ધ્યાને આવી છે, જેના સમારકામ માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાથે વરસાદને કારણે માર્ગોને વધુ નુકસાન ન થાય તે માટે બનાવતી વેળાએ સિમેન્ટ પણ મેળવવામાં આવી રહ્યો છે. તો આગામી સમયમાં પણ વરસાદની આગાહી હોવાને લઈને નવીન રસ્તાઓનું કામ હાલ મુલતવી રાખવામાં આવ્યું છે, પરંતુ ચોમાસાના અંત સાથે જ એક કરોડ ઉપરાંતના રસ્તાના કામો હાથ ધરવામાં આવશે.
ગોધરાની અંદર બે વરસાદ પડ્યા છે, જેને લઈ અને તમામ રસ્તાઓ એક જ વરસાદની અંદર તમામ રસ્તાઓ બધા ધોવાઈ ગયા છે. હાલ પહેલી તારીખે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે, એક જ વરસાદની અંદર તમામ રસ્તાઓ ધોવાઈ ગયા છે. હાલ આપણે જ્યાં ઊભા છે ત્યાં આગળ ગોધરાથી દાહોદનો મેઇન રોડ છે, એ રોડની એટલી ખરાબ પરિસ્થિતિ છે, છેલ્લા દસ દિવસથી નકરા ખાડાઓનું સામ્રાજ્ય છે, લોકો હેરાન થઈ રહ્યા છે, ગોધરાની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. તેમ છતાં ના તો તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ના તો એના લોકલ નેતાઓ દ્વારા આના ઉપરથી પસાર થાય છે, તેમ છતાં એમને અહીંની ગોધરાની પ્રજા ઉપર દયા નથી આવી રહી કે પ્રજા આની અંદર કેટલી હેરાન થઈ રહી છે. નાના જે વ્હીલવાળા છે આ ખાડાઓમાં પસાર થઈ શકે એવી પરિસ્થિતિ નથી અને આ રસ્તાઓ એક જ મહિનાની એક એક જ મહિનાની અંદર આ તમામ રસ્તાઓ તૂટી ગયા છે. પહેલા જ વરસાદની અંદર ગોધરાની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. છેલ્લા જે હમણાં જે નવા રોડો બન્યા એની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. માટે તાત્કાલિક ધોરણે અમારી નગરપાલિકા, આરએનબી અને તમામ અધિકારીઓને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે, જેથી ગોધરાની પ્રજાને થોડી રાહત થાય.